Fagvel તાલુકો બનાવવા અમારો કોઈ વિરોધ નથી, પણ અમારે કાપડી વાય જો વડું મથક બનાવે, અમે 28 પંચાયતો અમારે સંમત છે. અને જો આનો કોઈ નિકાલ નહીં થાય તો અમે ગાંધીજીના સત્યાગ્રહ માર્ગે અમે એલાન ઉલ્લંઘન કરશું, અથવા અમને જો નહીં હાલે નિર્ણય તો અમે કપડવંજ જે પહેલા છે 28.
એક જ વેદના છે કે ઋષિકેશ પટેલ સાહેબે જે તે સમયે આરોગ્ય મંત્રી સાહેબે અને gujarat સરકારના પ્રવક્તા તરીકે એમણે પણ kapdivav અને chikhlod ગામ જો જાહેર કર્યું, kapdivav સેન્ટર પસંદ કર્યું હોય અને એમણે જાહેરાત કરી હોય તો અમે રાજી ખુશી અને વધામણી પણ કરી નાખેલી છે. તો હવે 7 ગામવાળાનો જે વિરોધ છે તો 28 ગ્રામ પંચાયતો છે, એ 28 ગ્રામ પંચાયતો વાળાનો એ સબળ વિરોધ અને સબળ આક્રોશ છે કે 7 ગામવાળા આપણને બોલાવે અને તે નાના ગામો છે, બીજો તો kathlal તાલુકાની અંદર આવેલો છે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો bol gujarat અને આપની સાથે હું છું hetali shah. તાજેતરમાં જ ખેડા જિલ્લામાં એક નવો તાલુકો અસ્તિત્વમાં આવ્યો અને તે છે Fagvel. પરંતુ જ્યારથી આ તાલુકો અસ્તિત્વમાં આવ્યો છે ત્યારથી આ તાલુકાના વડા મથકને લઈને અવારનવાર વિવાદ થયો છે અને આ વિવાદ હવે પહેલા ફાગવેલને વડુ મથક બનાવવા માટેનો વિવાદ અને અત્યારે જે kapdivav જે છે જેને પહેલા વડુ મથક બનાવવામાં આવ્યું હતું, પરંતુ વિવાદને લઈને હવે એ વિચારણા ચાલી રહી છે કે ફાગવેલને વડુ મથક બનાવવા આવે. અત્યારે કાપડી વાવના જે ગ્રામજનો છે તે આપણી સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે પહેલા?
આપણું નામ ચૌહાણ ફુલસિંહ નાનસી, હું kapdvanj તાલુકાના કિસાન મોરચાનો અધ્યક્ષ છું. અમારે એટલું જ રજૂઆત છે મુખ્યમંત્રીને રજૂઆત કે માન્ય શ્રી ભૂપેન્દ્રસિંહ સાહેબ, અમારે પહેલાં 2013ની માગણી હતી કે અમારે Fagvel તાલુકો બનાવવાનો અને વડું મથક અમારે કાપડી વાય, અમે તે વખતે ઠરાવો આપેલા હતા. અમારે કોઈ વિરોધ નથી, Fagvel તાલુકો બનાવવા અમારો કોઈ વિરોધ નથી, પણ અમારે કાપડી વાય જો વડું મથક બનાવે, અમે 28 પંચાયતો અમારે સંમત છે. અને જો આનો કોઈ નિકાલ નહીં થાય તો અમે ગાંધીજીના સત્યાગ્રહ માર્ગે અમે એલાન ઉલ્લંઘન કરશું, અથવા અમને જો નહીં હાલે નિર્ણય તો અમે kapdvanj જે પહેલા છે 28 પંચાયતો એ અમે બરાબર છીએ બસ.
10 કિલોમીટર કપડો થાય, Fagvel 35.
અને અમારે kapdvanj 10 kilometre થાય અને Fagvel અમારે 35 થી 40 કિલોમીટર દૂર છે, તો અમારે kapdvanj જ રાખો, અમારે કોઈ વાંધો નથી.
ચોક્કસથી અન્ય જે ગ્રામજનો છે આપણી સાથે જોડાયા છે. આપનું નામ શું છે?
ચૌહાણ મહેન્દ્રકુમાર અંબાલાલ.
શું કહેશો અત્યારે જે પ્રમાણે તમે અહીંયા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા આવ્યા છો, માંગ શું છે તમારી?
અમારી માંગ તો કાપડી વાય વડું મથક થાય એ માંગ છે. બાકી કાપડી વાય ના આપો તો અમે કપડો છે એ બરોબર છે, બસ. વિશેષ વધારે કહેવા માંગતો નથી.
ચોક્કસથી અન્ય જે આગેવાનો છે આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
મારું નામ પરમાર પ્રભાતસિંહ હિરસિંહ છે. હું દાનાદરાનો રહેવાસી છું, માજી જિલ્લા પંચાયત સભ્ય છું અને 6 ટર્મ સરપંચનું લડેલો. એમાં સતત 4 વખત હું સરપંચ તરીકે કાર્યભાર સંભાળેલો છું અને kapdvanj તાલુકા સરપંચ એસોસિએશનનો પ્રમુખ રહી ચૂકેલો છું.
જે પ્રમાણે અત્યારે તમે આવેદનપત્ર આપવા આવ્યા છો, પહેલા Fagvel તાલુકાના લોકો, Fagvel ગામના લોકોનું એવું કહેવું હતું કે અમારા ગામને વડુ મથક બનાવવા આવે, કાપડી વાવને પહેલા જાહેર કરવામાં આવ્યું હતું અને પછી અત્યારે વિચારણા ચાલી રહી છે. તમારી શું માંગણી છે કાપડી વાવને
અમારી માગણી જે એ છે કે kapdivav સેન્ટર છે એ નેશનલ હાઈવે, હવે તો નેશનલ થઈ ગયો, નેશનલ હાઈવેને જોડતું ગામ, આજુબાજુની પ્રજા ગરીબ વર્ગની જે પ્રજા છે, ખેડૂત વર્ગ છે, અને જો દાદાની આસ્થાની સાથે જે જોડાયું હોય, દાદાનું નામ રાખે એની જોડે અમારે કોઈ મતલબ નહીં, કોઈ વિરોધ પણ નથી, સરકારશ્રીનો પણ વિરોધ નથી. ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે મુખ્યમંત્રી સાહેબ છે એમનો પણ અમે વિરોધ નહીં કરતા. અમે પણ ભારતીય જનતા પાર્ટીના જે વખતે જનસંઘ વખતના અમે કાદવમય કમળ ખીલાવાવાળા માણસો છે. અમને એક જ વેદના છે કે ઋષિકેશ પટેલ સાહેબે જે તે સમયે આરોગ્ય મંત્રી સાહેબે અને gujarat સરકારના પ્રવક્તા તરીકે એમણે પણ kapdivav અને chikhlod ગામ જો જાહેર કર્યું, kapdivav સેન્ટર પસંદ કર્યું હોય અને એમણે જાહેરાત કરી હોય તો અમે રાજી ખુશી અને વધામણી પણ કરી નાખેલી છે. તો હવે 7 ગામવાળાનો જે વિરોધ છે તો 28 ગ્રામ પંચાયતો છે, એ 28 ગ્રામ પંચાયતો વાળાનો એ સબળ વિરોધ અને સબળ આક્રોશ છે કે 7 ગામવાળા આપણને બોલાવે અને તે નાના ગામો છે, બીજો તો kathlal તાલુકાની અંદર આવેલો છે, તો 7 ગામના વાળા અમને Fagvel બોલાવે તો અમે બિલકુલ સંમત નથી. 28 ગ્રામ પંચાયતો વાળા જે ગ્રામ સભાની અંદર પણ ઠરાવ થઈ ગયેલો છે અને 28 ગ્રામ પંચાયત વાળા એમ કહેવા માંગે છે જો kapdivav વડું મથક આપણો ના હાલે તો રાજી ખુશી છે, દાદાનું નામ રાખે એનો વાંધો નથી, નહીં તો પછી અમે કપડવંજ ખાતે જે છીએ એ સ્થાયી અમારે કપડવંજ ખાતે જ રહેવું, નહીં તો પછી આનો બહિષ્કાર કરીશું.
આ બહિષ્કારની વાત છે. આગળ અત્યારે તમે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છો. માંગ જે પ્રમાણે Fagvel તાલુકાના ગ્રામજનોએ વિરોધ કર્યો અને અત્યારે ચાલી રહ્યો છે, એ વિચારણા ચાલી રહી છે કે થાય કે નહીં, અને આની પણ વિચારણા નહીં થાય તો આગળ શું?
આની વિચારણા થાય કે ના થાય એની જોડે સરકારશ્રી જોડે અમારે કોઈ પણ જાતનો, અમે પણ ભારતીય જનતા પાર્ટીના છે, જિંદગીથી છીએ અને અમે પણ ભારતીય જનતા પાર્ટીમાં જ મરવાના છીએ, એમાં શંકાને કોઈ સોય સાસ એવું એ છે નહીં. પરંતુ જો Fagvel અમને લઈ જવામાં આવે તો અમે બિલકુલ સંમત નથી. 28 ગ્રામ પંચાયતનો સદંતર વિરોધ છે, એટલે પબ્લિકના હિતમાં સરકાર મા બાપ કહેવાય. સર પબ્લિકની જે કોની જોડે અમે રજૂઆત કરીએ, અમારું મા બાપ ગણો જે ગણો એ સરકાર છે, તો સરકારશ્રીને આમાં લોબી ઉડાણથી વિચારણા કરવાની, પુનઃ વિચારણા કરે અને kapdivav વડું મથક આપી દે તો અમને એમાં કોઈ વાંધો નહીં, નહીં તો કપડવંજમાં જે છીએ જૈસે થેની સ્થિતિ એમાં અમે બરાબર રાજી ખુશી રહેવા માગીએ છીએ.
ચોક્કસથી જે પ્રમાણે ગ્રામજનો કહી રહ્યા છે kapdivavના કે Fagvel તાલુકો તો બનાવવામાં આવ્યો અને જે પ્રમાણે Fagvel તાલુકો બનાવવામાં આવ્યા બાદ કાપડી વાવને જે છે એને વડુ મથક બનાવવાની વાત હતી, પરંતુ જે પ્રમાણે Fagvel તાલુકાના લોકોનો વિરોધ જોવા મળ્યો અને ત્યારબાદ જે પ્રમાણે અત્યારે કાપડી વાવના લોકો જે છે એ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે, ત્યારે હવે આ Fagvel તાલુકો જે નવો બન્યો છે એનો વિવાદ જે છે વડા મથકને લઈને એ ક્યાં અટકે છે તે જોવું રહ્યું.